જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો સવારના સાત વાગી ગયા છે અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો હવે નાસ્તો બનાવવાની તૈયારી કરીએ. હારું હજુ સૂતી છે એટલે એને જાગવાની તૈયારી જ છે અને હારુના પપ્પા એ તે જાગીને તૈયાર થાય છે નાહી ધોઈને અત્યારે. તો ચાલો નાસ્તો બનાવવાની તૈયારી કરીએ. તો અત્યારે જો સવારના સાડા સાત વાગી ગયા છે અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આજે નાસ્તામાં જો મેથીના થેપલા બનાવ્યા છે, હારુનું ચા દૂધ, અમારી ચા અને અથાણું છે. અને હારુએ તો જો ચાલુ કરી દીધું જ ખાવા. હારું કેવા બન્યા થેપલા? હે
મસ્ત મસ્ત.
હારા બન્યા છે, યમ્મી છે. ચા બાબાઈ કહી દે. જો હારુને અત્યારે આ સ્ટીલનો કપ છે એમાં ચા આપી છે. ત્રણ કાચના કપ ફોડી નાખ્યા એટલે હવે સ્ટીલનો લઈ દીધો. આ ગમે એમ રમે ને પીવે તો ફૂટે તો નહીં. એટલે ત્રણ લઈ દીધા ઉપર ઉપર ત્રણે ત્રણ ફોડી નાખ્યા. નહીં હારું ફૂટી ગયા તા ને કપ એ, એટલે આ સ્ટીલનો છે. કાલ પાછો લેવો છે? નહીં, હવે નહીં. ત્રણ તો લઈ દીધા હતા. તાર પપ્પાને કે કાલ લઈ દેજો એમ કે. તો અત્યારે બપોરના સાડા અગિયાર થઈ ગયા છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે. હારું નવરાઈ દીધી અને અત્યારે સૂઈ ગઈ છે. તો મારે બીજું થોડુંક કામ છે, કબાટને એવું બધું સારું કરવાનું છે, કપડાં સકેલીને મૂકવાના ને એવા, તો એ કરી નાખું અને પછી જમવાનું બનાવું. તો અત્યારે જો સાડા ત્રણ વાગ્યા છે. ત્રણ વાગે હારું જાગી જાગીને પછી ખાધું અને હારુના ચોટલીને એવું લઈ દીધું છે. તો એ જાગીને થોડી વાર થઈ એટલે પછી જો એની બુક લઈને રમવા મળીશ. બીજી બુક લેતી આય યાર, પરિવાળી લેતી આવી જા, પરિવાળી. તો હારુને એક વાત મને હારુની ગમે કે એને છે ને બુકને એવું જોવું ગમે. અત્યારે જો ટીવી ચાલુ કરી દીધી છે તો ટીવી જોવે છે. તો આજે હારું સૂઈ ગઈ ને ત્યારે હું ફોનમાં એક વ્લોગ જોતી હતી, તો એ મને યાદ આવી ગયું કે એમને સાડા ત્રણ વર્ષનો છોકરો છે અને એને એ લોકો અત્યારે ફોન છોડાવવા માટે એ વ્લોગ જ બનાવે છે અને ફોન છોડાવવા માટે અત્યારે એ ઘણા પ્રયત્નો કરે છે અલગ અલગ રીતે. એના છોકરાને એટલી ફોનની આદત પડી ગઈ છે કે એ જમે તો એ ફોન જોઈને જ જમે અને એ થોડી વાર એ રમતો નથી આ રીતે કે એને ફોન જ જોઈએ બસ. અને ખાવામાં તે એને બહારની ખાવાની આદત પડી ગઈ છે, ચોકલેટ, લોલીપોપ એવું. હારુને જોઈને મને અમને એવું લાગે છે કે હારુની આદત બહુ સારી છે. એને જો અમે ફોન જોતા હોઈએ તો એ ફોન માગે અને એ અમે કહીએ કે નથી લેવો ને અમે મૂકી દે તો પછી એ જીદ નથી કરતી. હા, ક્યારેક એવું થાય કે ભાઈ એને કંટાળી હોય, થાકેલી હોય, આખો દિવસ કંટાળી, તો સાંજના ટાઈમે ક્યારેક જ તે તો અમે ફોન જોતા હોઈએ તો ક્યારેક જ એવું કરે કે એને ફોન લેવો છે, બાકી એ ફોન નથી માગતી. અને ખાવામાં તે બને ત્યાં સુધી અમે એનું ઘરનું જ ખવડાવીએ છીએ અને એ ઘરનું જ ખાય છે બધું. તો એના માટે એ બાબત અમારા માટે સારી છે કે એટલું બધું ફોન માટે જીદ નથી કરતી. બાકી અત્યારે તો તો બધા છોકરાને અત્યારે ફોન જ જોવા હોય. અને હારુને પહેલાં એવી આદત હતી, આદત તો નહોતી જ, આદત ના કહેવાય, પણ એને ફોન જોવો હોય એમ. તો એ માટે અમે જ તે ફોન જોવાનું બંધ કરી દીધું. આખો દિવસ હું ફોન જોતી જ નહોતી. શરૂઆતના દિવસોમાં તો એવું હતું કે કોઈક સગા સંબંધીનો ફોન આવ્યો હોય તો એ હું રિસીવ નહોતી કરતી, કેમ કે મારો ફોન હું ટેબલમાં મૂકી દઉં, મારે જ્યારે જરૂર હોય કે કોલ કે એવું કરવું હોય ત્યારે હું જોઉં કે કોના કેટલા કોલ આવેલા છે, વાત કરવાની છે. બાકી હું ફોન ટેબલમાં મૂકી દેતી હતી. અને હારુના પપ્પા આવે તોય તે એ હજી હાલમાં આવીને કોઈ દિવસ ફોન નથી જોતા. એ આવીને અમારા બંનેના ફોન ટેબલ ઉપર જ પડેલા હોય. તો એ કહે કે તમે તમે જેવું કરો ને એવું છોકરા તમારામાંથી શીખે છે. એટલે બને ત્યાં સુધી જો તમારે તમારા છોકરાઓને ફોનની ને એવી આદત ના પાડવી હોય તો પહેલાં તમારે જ ફોન જોવાનું ઓછું કરવું પડે. અને અત્યારે તે હું જો હારું સૂતી હોય ત્યારે મારે ક્યારેક ફોન જોવો હોય તો જોઈ લઉં, અને અત્યારે બ્લોગ ઉતારવા માટે હું ફોનનો ઉપયોગ કરું. પણ ત્યારે તમે જોવો છો કે હારું અત્યારે ફોન માટે જીદ નથી કરતી અને બ્લોગ ઉતારવા દે છે. શરૂઆતમાં થોડોક ટાઈમ એવું કરતી હતી, પણ પછી એને ખબર પડી ગઈ ને અત્યારે લગભગ છેલ્લા અઠવાડિયાથી ઘરે ઘરેથી આવ્યા પછી એક જ વાર અમે હારુને ફોન આપ્યો છે જોવા માટે, પછી કોઈ દિવસ ફોન જ નથી આપ્યો. અને એ સામેથી માગતી નથી, તો એ સારું છે. નહીં હારું, એને ગમે તો છે ફોન જોવો, પણ તો એ માગે નહીં. એટલે ડાય છે છોકરી. તો ગાય ડાય છો કે ગાંડી છે? કેતો આવું ડાય. ગાંડું કોણ છે? હે, ગાંડું કોણ છે? સ્વસ્તિક, મારા ભાઈનો છોકરો, જે તમે અમે ગામડે ગયા હતા મારા પિયરમાં, એમાં જે પેલો સ્વસ્તિક હતો એ મારા ભાઈનો છોકરો, એનું કહે છે કે એ ગાંડો છે એમ. કા હા, આવું તો બહુ ડાય છે કા બેટા? ડાયલોગ બહુ વધી ગયા છે. આમ જો, ઓહો, હાથમાં આપું કે ફેંકી દઉં? હા, વાગે નહીં કા? નો વાગે એટલે યાદ એટલે પછી પછી તું મને કાપી દઈશ. ખોટી ખોટી ખોટું એવું કરે સારું નથી, કાંઈ જ ન થાય યાર. જો તો આપણે સ્વસ્તિક ભાઈને પછી આમ કાપી દેવાના, ત્યાં જાય ને તો સ્વસ્તિકના નખ. હારુની રમત જો આજે છે ને, પેલું બેડશીટ માછલી વાળી ઓછાડ પાથરો છે, તો આ ઓશિકામાં માછલી છે ને, તો હારું લઈને જ ફરે છે. બહાર અત્યારે રમવા આવ્યા ને તો ઓશિકો લઈને આવી માછલી. હારું માછલી ક્યાં છે? હે, બતાવી તો. એ આવું નહીં છે, આવું આવું ગાદલું, એ તારું ગાદલું છે. ઓશિકું કહેવાય. શું કહેવાય?
હમ સુઈ જા, આંખું બંધ. Done. A B C C four <laughs> well one two three five six seven eight nine ten. તો હારું અત્યારે બહાર રમે છે અને કાલે અમે રાજપીપળા ગયા હતા ને, તો હારુને પાણીપુરીની લારી જોઈ લીધી ને, તો હારું કે પાણીપુરી ખાવી છે. તો પપ્પાએ શું કીધું? પાણીપુરી ખવાય નહીં બહાર, પાણીપુરી ખવાય નહીં. એટલે હારુન પપ્પા કે આજે હારુન તું પાણીપુરી બનાવી દેજે ઘરે. એટલે આજે સાંજે પાણીપુરી બનાવવાની છે. એટલે જો ચણા પલાળીને મૂકી દીધા છે અને હજી તો વાર છે બનાવવાની, તો પછી બીજું બધું બનાવશું. પૂરી પપ્પા લેતા આવવાના છે. અને સાંજે શું ખાવાનું છે આપણે? પાણીપુરી. ડન કહી દે. હે, શું સ્વસ્તિક નહીં? શરદી નહીં એમ? હા, શરદી ના થાય બેટું, ઘરની ખાઈ ને તો ન થાય શરદી. એમ કે છે કે શરદી ન થાય એમ. શરદી ન થાય, યમી યમી લાગે. તીખી નથી બનાવવાની, તારે ખાવાની છે એટલે તીખી નથી બનાવવાની. ઓકે? પપ્પા ખાશે ને? પપ્પાને ભૂખ લાગી હોય. હા, હારુને ભૂખ લાગી હોય, મમ્મીને ભૂખ લાગી હોય. હે હે, શું ખાવું? શું આપું? તુલસી. તુલસી તુલસી શું કરવું છે? તો આજે જો હારુબેનની ફરમાઈશ ઉપર પાણીપુરી બનાવી છે, તો એના માટે જો આ ફુદીના, ધાણા અને મરચાંનું પાણી બનાવ્યું છે જલજીરા નાખી. આ મસાલો છે, ડુંગળી છે. આ હારું માટે મોળી બનાવી છે, એટલે કદાચ મોળી લાગે તો એના માટે લાલ મરચાંની ચટણી કરી છે. ચણા છે અને સેવ, અને આ પૂરી એક બહારથી લાવ્યા છે. અને હારું જો અહીંયા કેવી લાગે છે? હારું બોલે જ નહીં ખાતા ખાતા. યમ્મી છે? હરખું જો ને, હામું એમ નહીં જોવાનું. જો જો જો.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજ.